હવે પ્રધાનજી, આમાં
હા બાપુ,
હવે મને દારૂનો નશો ઉતરતો જાય છે.
ઉતરતો જાય.
હા,
તમે બાપુ આખા આખા રાજમાં દારૂ ખોટવાડ દીધો, ખોટવાડ દીધો તમે.
હે, ખોટવા દીધો.
હા, મારે હવે બહારથી મગાવો રાજસ્થાન.
અરે બહારથી મંગાય.
એવું
હા, દારૂ વગર મારે નો હાલે.
તો બાપુ તમારે ઘરે ઘાણ ખીંબી પડે ને પણ
હા, કેમ કેમ ગમે નશો ઉતરી ગયો છે,
એટલે આ એ અહીંયા નતો ભારે કરી બાપુ.
તૂટી ગયો.
ભાઈ આવું વાંચતી નથી.
વાતજી નથી.
હા
અરે ગમે એ હાલે.
હા, ગમે હાલે એટલે એ તો એ જાત હોય વાંચી વાંચી તો.
અરે પ્રધાનજી, તું જલ્દી દારૂ લાય, કારણ કે નશો ઉતરે એટલે મને કેસુ ગોર હામો દેખાય છે.
હા બાપુ, બાપુ મને લાગે મને લાગે તમને બીક લાગે.
નહીં, અરે એની બેનની હત્યા કરી એનો અફસોસ થાય મને.
અફસોસ થાય છે તો બાપુ દારૂ બંધ કરી દો.
દારૂ ન બંધ થાય.
ન થાય બાપુ એક વાત કરું,
હા, સાહેબ.
બીડી પીધે બુદ્ધિ વધે બાપુ. બીડી પીધે બીડી પીધે પછી આ ઓલો બાપુ અત્યારે મસાલો ખાતા માવો.
અરે પ્રધાનજી, આવો અવાજ કેમ આવે છે?
હા બાપુ, એ બાપુ મને હણકારા
નહીં, આ અવાજ કાંઈ બીજો આવે છે.
તમે આરામ કરો બાપુ.
એ પ્રધાન, આ શું નીકળી રહ્યું છે?
હા બાપુ, મને કઈ દેખાતું નથી બાપુ,
કઈ નથી દેખાતું.
મને દેખાતું જ નથી બાપુ.
અરે આટલું જોઈ લીધું.
એ ઘરના મને કઈ દેખાતું નથી.
બાબરો છે. બાબરો. અરે કરે ચલા. કોણ બાબરો છે?
અરે બાબરા,
હા,
ભલે મને મેં શું કર્યું છે કર્યું, મારા બાપુએ કર્યું.
તું તાર બાપુ હારે હતો ને,
એટલે મને કઈ દેખાતું નહીં, પણ વજન કેમ લાગે?
મેં તને કીધું તું ને,
પણ મેં એમાં કઈ ભાગમાં હોય તો હમ કઈ લો.
તને કીધું તું ને.
એટલે મને મને કઈ કીધું હોય તો હમ ખાઈ લો.
હા, અમને ખાવા મૂકું નહીં. ક્યાં ગયા તારા મારે હતા?
એટલે મારા મહારાજા કોઈ ને બાબરા,
મૂકું નહીં, તારે જ્યાં મારે હતા જ્યાં હોય ને.
આ બાબરા એક વાત કરું, આ બધું અમારે રાજમાં પાણી પાણી છે ને, એ તું થોડોક માપ મારે કે લપટી જાય હે મહારાજા.
હા હા, મારે તો
એટલે બ્લોકમાં વહી ને નકરી બડાબડી જ વાગે, નકર હાઈટ કેમ ખગડે ખડા ખડી જ થાય. અને
કા તો તમે તમે મારી મોરના હાઈટા ખકડે નાખ્યા, મારા ખકડે નાખ્યા,
તો મોટા ભૂતના પેટનો સમજતો નથી, આ બ્લોક વાગે
આમાં બધું ભાગી જાય. એટલે હાઈટા જ મારવાના હે તને.
એટલે તું દેખાતો ને. હવે એક કામ કર મોટા, તે બાબરા મને કાબરો કરી નાખ્યો,
બાબરો કઈ નાખ્યો ને, હજી બાબરો કરી નાખવાનો હે.
પણ તારો વજન તો મારો ખમવો ને, તો મારા બાપુ આવે ને તું આવજે, બરોબર?
હા, વાંધો નહીં.
અત્યારે વયો જા હો માર ભાઈ.
બાબરો.
એ પ્રધાનજી,
હા બાપુ,
એટલે ઓલો કેશું બોલ્યો ને એ ભૂત્યો
હા પૂછ્યો બાપુ,
પણ કેટલો બાજ્યો હું.
તો કઈ ખબર
અરે વહેલા ચાર વાગે એને હું પહોંચ્યો. ચાર વાગ્યા
બાપુ, ચાર વાગ્યા સુધી મેં આમ આ કરોડિયો જો ત્યાં સુધી હું બાત તો તમે ક્યાં હતા?
હું આયા નતો.
એવું બાપુ, હવે આનું હું કરું?
હા
હે બાપુ,
હા, હક લેવા જશે નહીં.
હક લેવાય જશે ને. આ બાપુ આ તરવારે કાંઈ નથી આવતું હો.
મારા તરવાર અહીં નહીં પડી
બાપુ સમજો, આવું પાપ કરાય નહીં હો, ન કરાય ને.
નો કરાય, નો કરાય.
અફસોસ થાય કે બાબરા સમાધાન નહીં કેમ કરવું એ ખબર દેખાય તો સમાધાન કર્યું ને બાપુ.
પણ તારે વાત કરી લેવી જોઈએ ને,
એ તો કઈ નહીં, માથે બે જાય છે અને ધાપતું ધાપતું મારે બાપુ મને તો કાબરો કરી
માથે જ દે છે એવું.
લાવ અત્યારે ચાલતા ચાલતા પાટણ પહોંચી ગયો છું, તો કરણ ઘેરાની ડેલીએ જઈ પૂછું,
બાપુ. જેની ખગડે બાપુ
ડેલીએ છે કોઈ?
બાબરો નહીં આવ્યો હોય બાપુ, તમે મને દાખલ કરો.
તું પેલા તું જોતો આય. બાબરો દીએ નો આવે, રાતે જ આવે.
નો હવે
થોડોક ઊંચો રાખો, ઊંચો રાખો થોડો.
બાપુ તો હૃદય લાગે, હૃદય મેં આમ જો બાપુ, આમ જોયું હોત સાઈડ.
આમના બાજુ ધ્યાન રાખો, ઉપર રાખો થોડો.
હા હૃદયનો છે.
અજાણ્યો હોય આવા દે.
આ કચ્છનો દરવાજો હે ને, ત્યાં આગળ મેં મીકું જોવાનું, ત્યાં જોઈ લીધું.
બાબરા સિવાય નો, બાબરા સિવાય નો હોય તો
પૂછી લઉં કોણ છે, તમે કોણ છો?
જય દેવી મરમરા.
જય દેવી મરમરા. તમે કોણ છો?
હું આવું છું કેકનગઢથી.
હા
કેહર મકવાણો કહે એનો દીકરો હું પોતે હરપાલ દે.
હા, એટલું બધું યાદ નહીં રહે. હું હું મારું નામ પ્રધાનજી. હા બાપુ,
પ્રધાન બાબરો નથી ને તો આવા દે.
એ બાબરો નથી બાપુ, એ આયા છે કચ્છમાંથી કે કચ્છમાંથી.
કચ્છમાં છે,
હા હવે બાપુ તમે જ વાત કરી લ્યો બરોબર. એ આવતા રહો મહેમાન.
આવા દે.
મહારાજ જય દેવી મરમરા.
જય દેવી બરબરા. અરે જુવાન, તું ક્યાંથી આવેશ અને કોણ શું તારો પરિચય આવે?
મહારાજ હું આવું છું એક કચ્છમાંથી, કેકનગઢ ગામ છે. કેહર મકવાણાનો દીકરો હરપાલ દે કહે એ મારું નામ છે.
શું કહે જુવાન?
હા મહારાજ.
કે મકવાણો? અરે એ તો મારો મિત્ર છે અને એનો દીકરો હરપાલદેવ.
અરે હરપાલને કેમ આવું બધું એ મને કહે.
મહારાજ, સિંધપતિ સુમરા સાથે વેર બંધાણું હતું. સુમરાની ફોજ ઘણી મોટી હતી, હું એકલો એને પહોંચી ન શક્યો, એટલા માટે આપણી પાસે આશરો લેવા માટે આવ્યો છું.
અરે પ્રધાનજી, હરપાલ મકવાણો આપણો આશરો લેવાયો.
હા બાપુ, આશરો આશરો દેવાય
અરે આશરો ધર્મ કહેવાય.
એવું કહેવાય તો તો દેવો આશરો.
હા, અરે દેવો જ પડે ને. અને એના બાપા કેર મકવાણો મારો મિત્ર હતો.
પણ વાત શું કરું બાપુ, એક કોઈ બાબરો ને એની વાંહે આખું આમ તો સોમરાનું દળકાટ આ બધું સહન કેમ થાય?
તો અરે જોયું સર, હા,
એવું તો તમ તારે તમારી મરજી બાપુ, મારે
કારણ કે મિત્રનો દીકરો, હા, આશરો દેવો પડે.
એવું. હા પણ જો આશરો આપો, હા પણ દીધો.
અરે હરપાલ, આજે પાટણની અંદર તું રોકાઈ જા.
મહારાજ,
અને પણ સિંધના છોકરાને ખબર નહીં પડે કે પાટણની અંદર હરપાલ મકવાણો રોકાણો છે. કોઈ દિવસ તો બહાર નહીં પડે, માટે ઘણો સમય રોકા. પ્રધાનજી,
આ રાત તમારી છે, હરતો હરતો મોજ કરો, મજા કરો, ખાઓ પીવો, આનંદ કરો.
પ્રધાનજી, હરપાલ દે આગળથી આવે છે,
બહુ સારું.
હા હા બાપુ,
થાય જાય છે. અરે એમને પણ જમવાનું
હા બાપુ, હું વ્યવસ્થા કરાવી દઉં.
જમવાની વ્યવસ્થા કરાવી દે.
હા હાલો હાલો બાપુ, હાલો હાલો આપણે હે ને રસોડે જઈએ. હવે તમે ખાઈ પીને આયા છો. હવે
કોઈના રોડ
મને કઈ દેખાતું જ નથી.
કોઈ નથી દેખાતું.
હા જો બાપુ, ધબકારો વાગ્યો ને આવું જ થાય. કઈ દે.
અરે કરણ વાઘેલા, ભાગી ભાગીને તું જ્યાં જઈશ તોય તને નહીં મૂકું.
અરે બાબરા, હોશિયાર થા.
હે બાબરા, મારી પાસે તલવારી હારી નથી, રવા દે ભોંડા. એ ભોંડા મહારાજાની તલવાર મારે. એ બાબરા, એ તું આ
બાપરે.
આને ખંભે બે સિવાય કામ નહીં. મેં તારી બોનને નથી મારી.
તો કોને મારી હે?
એટલે ઓલા અમારા મહારાજા નો રહ્યા, એમને મારી નાખી.
હા,
ભૂંડા, તું મને મારી નાખી.
તારા મહારાજાને
હું તો હું તો બહુ કહું પણ માનવા પડે ને.
હું આવું છું, તમે જ્યાં જાઓ ત્યાં પગલી મારવાના હાજી.
તું મારી નોકરી મુકાવીશ.
નોકરી મૂકી દીજે.
તો
હા, ને જીવતો નહીં રહેવા દો.
એ બાપરે, આ પણ સાંભળ તો ખરા, તાર મામાનું ગામ નથી તો એ બે ની આટો મારો આવ્યો ને,
આજે મારી ગુફા મૂકી દે. હા, મારે શેર નહીં કરી.
એટલે મને ઓરો મળે.
મને મારી ગુફા મૂકી દે.
ભાઈ, તો તારી ગુફામાં મારે આવવાનું. હાલ તારે.